છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસો ને ત્રેપન તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. હવે ગુજરાતમાં વરસાદ જામ્યો છે, ચોમાસું જામ્યું છે, ત્યારે ચોવીસ કલાકની અંદર એકસો ને ત્રેપન તાલુકા એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો છે. હવે વાત એવી કરીએ કે આખરે સૌથી વધુ વરસાદ ક્યાં વરસ્યો, તો ખેડાના માતરમાં કે જ્યાં સાડા ચાર ઇંચ વરસાદ ખાબક્યો. કાલોલમાં ચાર ઇંચ વરસાદ, ચુડામાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે મહેમદાવાદમાં સાડા ત્રણ ઇંચ, ધંધુકામાં અઢી ઇંચ અને લાલપુરમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો છે. માણસામાં પણ બે ઇંચ વરસાદ ખાબક્યો, ઓલપાડમાં બે ઇંચ અને ખેડામાં કુલ બે ઇંચ વરસાદ વરસ્યો છે. વાલોડમાં બે ઇંચ અને કલ્યાણપુરમાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો છે. વઘઈ છે, વ્યારા છે કે જ્યાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો છે. તો આ તરફ દહેગામ અને નખત્રાણામાં દોઢ ઇંચ વરસાદ, તો વલસાડ અને ભાણવડમાં પણ દોઢ ઇંચ વરસાદ ખાબક્યો છે. તો સંખેડા અને ઘોઘંબામાં પણ એક ઇંચ વરસાદ વરસ્યો છે. તો છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસો ને ત્રેપન તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાતથી ચોમાસું હવે આગળ વધતા મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતને પણ ગમરોળી રહ્યું છે અને ધીમે ધીમે જ્યાં વરસાદની હેલી જે દક્ષિણ ગુજરાત સુધી સીમિત હતી, હવે ક્યાંક સૌરાષ્ટ્રમાં પણ તે હેલી આવી પહોંચી છે અને સૌથી વધુ વરસાદ ખેડાના માતરમાં સાડા ચાર ઇંચ જેટલો નોંધાયો છે.